gandhinagar માં જે vidhansabhaનું ત્રણ દિવસીય ચોમાસું સત્ર મળ્યું છે તેને લઈને વિરોધ પક્ષના ધારાસભ્યો દ્વારા સરકાર ઉપર આરોપો કરવામાં આવી રહ્યા છે અને આ ત્રણ દિવસના સત્રમાં સરકાર ગુજરાતની જનતાનો અવાજ દબાવતી હોય તે પ્રકારની વાત પણ કહેવામાં આવી રહી છે. ત્યારે ફરી એકવાર dediyapada ના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય chaitar vasava મેદાને આવ્યા છે. TET tat પાસ ઉમેદવારો, forest guard ના ઉમેદવારો તેમજ હાલ જે શિક્ષકોની ઘટ ગુજરાતમાં જોવા મળી રહી છે, સરખા ઓરડાઓ નથી, તે અલગ અલગ મુદ્દાઓને લઈને તેમણે સરકારને આડે હાથ લીધી છે. ત્યારે શું કહી રહ્યા છે chaitar vasava, શું તેમના આરોપો છે, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, SKYNET MEDIAમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતમાં હાલ ત્રણ દિવસીય ચોમાસું સત્ર મળ્યું છે, જેમાં સત્તા પક્ષના ધારાસભ્ય અને વિપક્ષના ધારાસભ્ય પણ આ સત્રમાં હાજરી આપી રહ્યા છે. પરંતુ વિપક્ષનું કહેવું હતું કે સરકારે આ સત્ર બોલાવવા માટે વધારે સમય આપવાની જરૂરિયાત હતી, તેને જે દિવસો છે તે વધારવાની જરૂરિયાત હતી, જેના કારણે ગુજરાતની જનતાને જે પ્રશ્ન છે, જે રજૂઆતો છે તે સરકાર સુધી પહોંચી શકે. પરંતુ સરકારે માત્ર આ સમય પૂરવા માટેનો સત્ર બોલાવ્યો હોય તે પ્રકારની વાત હાલ વિપક્ષના નેતાઓ દ્વારા કરવામાં આવી રહી છે. ત્યારે આજે જ પહેલા દિવસે જ્યારે ડ્રગ્સનો મુદ્દો ઉઠ્યો તેમજ અલગ અલગ પ્રકારના બાબતોને લઈને હાલ સવાલો જ્યારે વિરોધ પક્ષના ધારાસભ્ય દ્વારા કરવામાં આવ્યા ત્યારે તેમનો આરોપ છે કે મંત્રીઓ દ્વારા યોગ્ય જવાબ આપવામાં ન આવ્યો. એટલું જ નહીં, આમ આદમી પાર્ટીના dediyapada ના ધારાસભ્ય chaitar vasavaએ ફરી ડ્રગ્સના મુદ્દે TET tat પાસ થયેલા ઉમેદવારોની કાયમી ભરતી કરવામાં આવે, forest guard ના ઉમેદવારોને જે માંગ છે તે સંતોષવામાં આવે તેવા અલગ અલગ મુદ્દાઓને લઈને સરકારને ઘેર્યા હતા. અને તે હાલ જે gandhinagarમાં તેઓ જ્યારે પહોંચ્યા ત્યારે ચારો તરફ પોલીસ જ પોલીસ જોવા મળી, એટલે કે આખું gandhinagar police છાવણીમાં ફેરવાયું છે. તેને લઈને તેમણે સરકારની ટીકા પણ કરી હતી. પહેલાં તો શું કહી રહ્યા છે ધારાસભ્ય chaitar vasava તે સાંભળી લો.
સભાનું પાંચમું સત્ર એટલે ચોમાસું સત્ર આજે મળી રહ્યું છે, ત્યારે માત્ર ત્રણ જ દિવસનું સત્ર બોલાવવામાં આવ્યું છે. આજે ગુજરાતમાં એટલી એવા કેટલાય પ્રશ્નો, સમસ્યાઓ આજે ઊભી છે, છતાંય આ પ્રશ્ન આ સત્ર દરમિયાન તારાંકિત પ્રશ્નોની મુદત આપવામાં નથી આવી. સાથે સાથે માત્ર કોરમ પૂરું કરવા માટેનું જ આ સત્ર બોલાવ્યું હશે એવું અમને લાગી રહ્યું છે. કેમ કે આજે ગુજરાતમાં તમે જોઈ લો, દિવસે ને દિવસે કરોડો રૂપિયાના ડ્રગ્સોના સમાચારો આવે છે. સાથે સાથે TET tat પાસ ઉમેદવારોના પ્રશ્નો આજે કાયમી શિક્ષકની ભરતીને લઈને છે. વનકર્મીઓ આજે આંદોલન કરી રહ્યા છે. આજે અમે જ્યારે gandhinagarમાં આવ્યા તો અમને તો એવું લાગ્યું કે આખું gandhinagar police છાવણીમાં ફેરવાઈ ગયું છે. કેમ સરકાર આટલું બધું ડરે છે? ગુજરાતની જનતાનો અવાજ કેમ દબાવવામાં આવે છે? સંવિધાનિક અધિકારો કેમ દબાવવામાં આવે છે? ત્યારે આજે ગુજરાતમાં હોય કે આદિવાસી વિસ્તારમાં હોય, ખાનગીકરણ દિવસે ને દિવસે વધતું જાય છે. શાળાઓમાં શિક્ષકો નથી, ઓરડાઓ નથી અને એકલવ્ય જે મોડલ શાળા છે એમાં બહારથી શિક્ષકોની ભરતી થાય છે. એવા અનેક સમસ્યાઓ, પ્રશ્નો છે. તોતેર ડબલ એની જમીનોના કૌભાંડો આજે દિવસે ને દિવસે બહાર આવે છે. એવી રીતના એસટીના જાતિના પ્રમાણપત્રની બાબત હોય, સિંચાઈની બાબત હોય કે દિવસે ને દિવસે ગુજરાતમાં મહિલા પર થતા અત્યાચારોની બાબત હોય, અમારે દરેક બાબતોને લઈને આજે રજૂઆતો કરવાની હતી, પ્રશ્નો પૂછવાના હતા. છતાંય ટૂંકી મુદતની વિધાનસભાનું સત્ર બોલાવીને આ માત્ર અમારી સાથે, વિપક્ષની સાથે અન્યાય નથી, પણ ગુજરાતની સમગ્ર જનતા સાથેનો અન્યાય છે એવું આજે અમે લાગી રહ્યું છે. માત્ર ને માત્ર આજનું જે સત્ર છે, ચોમાસું સત્ર, માત્ર કોરમ પૂરું કરવા માટે જ સરકારે બોલાવ્યું છે એવું અમે માની રહ્યા છીએ.
ચૈતરભાઈ, આજે ભારત બંધનું એલાન છે, ખાસ કરીને આદિવાસી વિસ્તારોમાં, ગુજરાતમાં.
આ હતા આમ આદમી પાર્ટીના ધારાસભ્ય Chaitar Vasava. તેમણે આરોપ લગાવતા જણાવ્યું કે હાલ જે તોતેર એ અનુસૂચિત જનજાતિની જમીનોનો વિવાદ છે તેમાં સરકાર કોઈ યોગ્ય પગલાં લે. એટલું જ નહીં, સિંચાઈના જે પ્રાણ પ્રશ્ન છે, આદિવાસી વિસ્તારોમાં શિક્ષકોની મોટા પ્રમાણમાં ઘટ છે, પૂરતા પ્રમાણમાં ઓરડાઓ નથી, તેવા અલગ અલગ પ્રાણ પ્રશ્નોથી હાલ જનતા ઝઝૂમી રહી છે. તેમાં સરકારે આ બાબતમાં વધારે સમય આપવાની જરૂરિયાત હતી અને આ એક ત્રણ દિવસનો એટલે ઓછા દિવસો માટેનું સત્ર બોલાવીને સરકાર માત્ર સમય જ પૂરો કરવા માંગે છે, પરંતુ આ બાબતે ખૂબ જ ગંભીરતાથી લઈને સરકાર આમાં જે માંગ છે વિવિધ પ્રશ્નોને લઈને જનતા અને તેમજ જે આંદોલનકારી છે તે સરકાર સામે પડ્યા છે તો તેમની માંગ સંતોષે તે પ્રકારની વાત પણ હાલ Chaitar Vasava દ્વારા કરવામાં આવી છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે આગામી સમયમાં gandhinagarમાં જે આંદોલનો ચાલી રહ્યા છે, જે વિવિધ પ્રશ્નો સરકાર સામે ઉઠી રહ્યા છે તેને લઈને હવે વિરોધ પક્ષના આરોપો સામે સરકાર શું ખુલાસો આપે છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Skynet Mediaને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.